ગત કેલેન્ડર વર્ષમાં અર્જુનનાથ મહાદેવ મંદિરની પાછળ નદી કાંઠે બનાવાયેલી ગેબિયન વોલની બાજુમાં માટીનું ધોવાણ થયું હતું. કેટલાક પથ્થરો પણ ઉપર નીચે ખસી ગયા હતા. માટીનું ધોવાણ થયું હતું ત્યાં થોડું ઘણું સમારકામ કરાયું હતું, પરંતુ જ્યાં પથ્થરો ખસી ગયા હતા ત્યાં આગળ સમારકામ હજી કરાયું નથી, જેને લઈ સ્થાનિકોમાં ચિંતા વધેલી છે. સ્થાનિક રહીશ વિમલભાઈ સોલંકીએ માહિતી અધિકાર અધિનિયમ હેઠળ વોલની કાર્યપદ્ધતિ, નકશા અને અન્ય વિગતો જાણવા માટે આરટીઆઈ હેઠળ અરજી પણ કરી હતી. ફી ભરવાની ટપાલ મળ્યા બાદ બે ત્રણ વખત અધિકારીને ફોન કરવા છતાં તેઓ ઓફિસમાં ન હોવાને કારણે કોઈ માહિતી મળી નહોતી. અંતે તેમની આ અરજી ફાઇલે કરી દેવાઈ હોવાનું તેમણે જણાવાયું હતું. હાલમાં નદીમાં પાણીનું સ્તર ઓછું છે, જેને કારણે સમારકામ થઈ શકે તેમ છે, જેથી સત્વરે સમારકામ કરવા માટેની માંગ પણ સ્થાનિકો કરી રહ્યા છે. આ અંગે સ્થાનિક વિમલભાઈ સોલંકીએ માહિતી આપતા જણાવ્યું હતું કે
સંખેડાના અર્જુનનાથ મહાદેવ મંદિર પાસે પાણીના કારણે ધોવાણ થયું હતું. તે માટે સરકારશ્રીને રજૂઆત કરી હતી. ગેબિયન જે વોલ છે એ બનાવવામાં આવી હતી, તે પહેલાં જ પાણીમાં એનું ખાસું બધું ધોવાણ થયું હતું. આજુબાજુને બાજુથી ધોવાઈ ગયું હતું અને એમ નીચે દબાઈ હોય એમ પણ લાગે છે. આની રજૂઆત સાહેબશ્રીને અમે માહિતી અધિકારી ના અધમ નિયમ મુજબ અમે એક આરટીઆઈ માગી હતી. એ આરટીઆઈનો એક મહિનામાં જે લેટર આવ્યો હતો, ત્યાં પછી અમે બે ત્રણ વાર રજૂઆત કરી હતી સાહેબશ્રીને કે અમને જે કાગળ છે એ આપો, પણ સાહેબ છે કે મેં ઓફિસમાં નથી. અને પછી બીજી વાર એક સાહેબનો અમે ફોન કર્યો, સાહેબે મને કીધું કે તમારી જે આરટીઆઈ છે એ અમે દફતરે લઈ લીધી છે. તો સર, મેં તમને પહેલાં જ જે કાગળ મળ્યાના શરૂઆતમાં જ મેં એમને ફોન કર્યા હતા, પણ સાહેબ મને ઓફિસમાં મળ્યા નહોતા. સાહેબશ્રીને એટલી રજૂઆત છે કે જે દિવાલનું ધોવાણ થયું છે આજુબાજુમાંથી નીચેથી, એને રિપેર કરવામાં આવે તો સારું, નકર હવે ચોમાસું આવશે અને પાણી આવશે તો દિવાલને વધુ નુકસાન થાય અને મંદિરને પણ નુકસાન થાય એમ છે અને સંખેડાની પ્રજાને આસ્થાને નુકસાન થાય એમ છે, તો વહેલી તકે એનું નિરાકરણ લાવે.